હેલો ગાઈસ, તમારું સ્વાગત છે આજના ન્યુ બ્લોગમાં. હાલ છે આપણે ખેતરમાં અને અમારા બંને ખેતરમાં વાવવાની છે મગફળી. કેમ કે વરસાદ પડ્યો તો તે કારણે મગફળી નથી ઉગી, તો આપણે આજ વાવીશું મગફળી. તમે જોઈ શકો ગાઈઝ. અને મારા આખી આ બે બાજુમાં મગફળી ઉગી છે, બાજુમાં નથી ઉગી, પાણી ભરવાનું હતું તે કારણે. હાલ ચાલશું આપણે. જોઈ શકો ગાઈઝ તમે, આ મારે પાણી ભરવાનું છે. વરસાદ આ બીમ પડ્યો તો હજુ હજુ ગાઈઝ પાણી સુકવાનું નથી. પાણી સુકાય તાણે તાણે એને શેડીશું આપણે. આપણે હાલ જાશું ટ્રેક્ટર ફાયન. ચલો ટ્રેક્ટર ફાયન. આ છે હાગ. તમારા જેઠે હાગ વાયેલા હોય તો કમેન્ટ કરજો અને અમારા ચેનલ સબસ્ક્રાઈબ પણ કરજો. હા, ચલો હાલ જાશું આપણે પેણી ફાયન. ગાય, બીરા ખેતરમાં મગફળી કેવી ઉગી છે અમને કમેન્ટમાં જણાવજો, ઉગી કેવી છે. હા, तो गाइस જોઈ सकता हो अभी हम क्षेत्र में है और थोड़ी हाल कॉमेडी कर लिए આપણે ગાइस. तो गाइस अभी हम क्षेत्र में है અને बहुत बहुत बड़ा हाग है। हाग हम सोयले बैठे थे, फिर जा रहे हम प्यानी के पास, क्योंकि हमको ट्रैक्टर का वीडियो बनाना है, इसलिए। જોઈ શકતા હો ગાય તમે, આ ટ્રેક્ટર ચલાવી રહ્યા છે અમારા કાકા છે, જોઈ લો, અમારા ટ્રેક્ટર ચલાવી રહ્યા છે હાલ. ચલો આપણે પેણી પર ચડીશું હાલ, ને હાલ આપણે પેણી પર ચડીને વીડિયો બનાવીએ. ચલો તો ગાય, હાલ જઈ રહ્યા છે આપણે પેણી ખચરવા માટે ઉખેણો લેવા. અમારા ભાષામાં તો ગાય જોવાને ઉખેણો કહેવામાં આવે છે. તમારા ભાષામાં શું કહેવામાં આવે છે અમને કમેન્ટમાં જણાવજો. હા
આ કેમ રાહુલ આમ કરતું નહીં
હા ગાય, કમેન્ટમાં જણાવજો.
થતું જ નહીં.
આપણે ઉખેણો આપી દીધો. ચલો આમાં કાંઈ જાશું થોડી વાર ટ્રેક્ટર ફાઇન. ટ્રેક્ટરનો વીડિયો બનાવી લઈએ આપણે. ટ્રેક્ટરનો વીડિયો બનાવી લીધો છે, આપણે નાખી દઈશું યુટ્યુબમાં. આ છે રમેશજી, ઓનું નામ રમેશજી છે.
હેલો મિત્રો, કેસે હો?
મિત્રો, આરા કોક બોલી કોક બોલો તાર.
હાય મિત્રો.
તો ગાય, તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો અમારા ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, શેર કરવા ના ભૂલતા.